કાશ્મીર સમસ્યા પર ટ્રમ્પના નિવેદન પર કોંગ્રેસ તરફથી પ્રહાર કરવામાં આવી રહ્યા છે રાષ્ટ્રપતિ ટ્રમ્પને શિક્ષિત કરવાની જરૂર છે એવું કોંગ્રેસ નેતા મનીષ તિવારીએ કહ્યું તેમણે કહ્યું કે કાશ્મીર હજાર વર્ષ જૂની સમસ્યા નથી પાકિસ્તાનની સમસ્યા અઠ્યોતેર વર્ષ પહેલા શરૂ થઈ હતી સંઘર્ષ વિરામ માટે ટ્રમ્પે મધ્યસ્થતાની પ્રસ્તાવ મૂક્યો હતો મધ્યસ્થતાનો તેના પર કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે ઉલ્લેખનીય છે કે ટ્રમ્પ દ્વારા જે એક્સ પર પોસ્ટ કરવામાં આવી હતી એમાં એવું કહેવામાં આવ્યું હતું કાશ્મીરની સમસ્યા જે હજાર વર્ષ જૂની છે એ ઉકેલવા માટે પણ મધ્યસ્થી કરવા માટે હું તૈયાર છું તેને લઈને કોંગ્રેસ તરફથી અત્યારે પ્રહાર કરવામાં આવી રહ્યા છે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અમેરિકા વ્યાપાર બઢા રહ અમેરિકા દોનો કો યુદ્ધ વિરામ કરા ર સારી ઘોષણાએ વહી કરા ભારત જૈસે સાર્વભૌમિકતા સંપ્રભુતા કા દેશ વ્યાખ્યાન સુન રહી मैं सिर्फ इतना कहना चाहता हूं भारत और पाकिस्तान के बीच का मसला शिमला समझौते के अधीन कभी वार्ता होगी तो होगी इसके अलावा और नहीं